જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આજનો જે સુવર્ણ દિવસ છે, દ્વારકા માટેનો પ્રમુખ તહેવાર જે છે જન્માષ્ટમીનો તહેવાર, તો એ જન્માષ્ટમીના તહેવાર માટે થઈ અને દ્વારકા જે છે એ સજી રહ્યું છે. હવે તો કલાકો જ બાકી છે ભગવાનના જન્મોત્સવ માટે થઈને, રાજા ધીરાજના પ્રાગટ્ય ઉત્સવ માટે થઈ અને કહેવાય કે દિવસની જન્માષ્ટમીની શરૂઆત થઈ ગઈ છે. આજની આ ધ્વજારોહણ ગંગારામ એન્ડ કંપની દ્વારા જે છે આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. આપ સૌ કોઈનું સ્વાગત છે. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. સુરતથી રમણીક ભંડેરી, જય દ્વારકાધીશ. વસીભાઈ ગઢવી, હિતેશ પટેલ, ગણપત પરમાર, ભાવેશ પંચાલ, જય દ્વારકાધીશ. કાનજી ડાભી, જય દ્વારકાધીશ. તો જે દ્વાપર યુગમાં જન્મ્યો હતો અને આજે કળિયુગની અંદર આપણે એમનો જન્મોત્સવ અતિ ભારે ઉત્સાહથી ઉજવીએ છીએ. કોઈને પોતાનો લાડકવાયો લાગે છે, કોઈને પોતાનો બાપ લાગે છે, કોઈને પોતાનો પ્રિય સખો લાગે છે, તો કોઈને એનામાં પતિ, તો કોઈને એનામાં ભાઈ સ્વરૂપ દેખાય છે. ઉપલેટાથી તુષાર જાદવ, મેંદરડાથી જય દ્વારકાધીશ. ટાંક સંજય, જય દ્વારકાધીશ. રાજેશ આર પટની, જય દ્વારકાધીશ. મેંદરડાથી બિપિન ભીમાની, જય દ્વારકાધીશ. કાનજી ડાભી, જય દ્વારકાધીશ. તો દરેકને અલગ અલગ કૃષ્ણ લાગે છે અને એ કૃષ્ણનો જન્મોત્સવ આપણે શા માટે ઉજવવો જોઈએ? પ્રશ્ન થાય કે આટલા વર્ષો પછી પણ આપણે કૃષ્ણ જન્મોત્સવને કઈ શા માટે ઉજવીએ છીએ? હું તમને જ્યારે ધજા ખુલી જાય ત્યારે હું તમને નીચે લાંબી લાઈનો બતાવું છું કે કેટલી લાંબી લાઈનો છે, કે કેવા લોકો ઉત્સાહથી જે છે એ આવે છે અને ભગવાનનો ઉત્સવ જે છે એ ઉજવે છે. ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. તો કૃષ્ણ જે છે કે કર્મ ભક્તિને સમજાવે છે, કૃષ્ણ જે કર્મને સમજાવે છે, કૃષ્ણ જે સંદેશ આપે છે કે નિષ્કામ ભક્તિ થવી જોઈએ અને એ જ નિષ્કામ ભક્તિને કૃષ્ણ ભક્તિમાં લીન આજે કૃષ્ણ ભક્તો દ્વારકા તરફ મોટી સંખ્યાની અંદર ઉમટે છે અને જન્મોત્સવ માટે દ્વારકાધીશના દર્શન કરવા અને જન્માષ્ટમી ઉજવવી એ એમના માટે પરમ ધર્મ માને છે. પરંતુ શા માટે આપણે જન્મોત્સવ ઉજવવો જોઈએ? કારણ કે કૃષ્ણ જે છે એ સમજાવે છે, કૃષ્ણ જે કહે એને આપણે સમજવાનું છે, એના પાછળના મર્મને આપણે સમજવાનું છે કે પ્રકૃતિ જે છે એનું જતન કરો, પર્યાવરણનું જતન કરો, આપણી પવિત્ર નદીઓ છે એને સ્વચ્છ રાખો, કારણ કે નદીઓ પીવાનું પાણી આપે છે, નદીઓ ખેતી લાયક જમીનને ખેતીને આપણા માટે અનાજ ઉગાડે છે. તો નદી આપણા માટે કેટલી જરૂરી છે. એણે નાગદમન કરીને આપણે સમજાવ્યું કે પીવાનું પાણી આપણે જે છે ચોખ્ખું રાખવું જોઈએ, શુદ્ધ રાખવું જોઈએ.
ઇન્દ્ર દેવતાઓનો તો ફરજ છે કે એને વરસાદ વરસાવવો જોઈએ. આપણા માટે તો આપણો ગોવર્ધન પર્વત જે છે એ વરસાદ લઈને આવે છે, તો આપણા ગોવર્ધન પર્વતની પૂજા કરો, ઇન્દ્રની પૂજા નહીં. આ એને સમજાવે છે, ઇન્દ્રનો ગર્વ ઉતારે છે, ઇન્દ્રને સમજાવે છે કે તારી ફરજ છે વરસાદ લાવવાની, તારે વરસાદ લાવવાનો છે. ખેર આજે તો ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, ખાસ કરીને અમદાવાદ, ભાવનગર, અમરેલી, વલસાડ, વડોદરા એ પટ્ટાની અંદર સૌથી વધારે રેડ એલર્ટ છે અને ભારી વરસાદની આગાહી છે. દ્વારકાની અંદર પણ વરસાદી વાતાવરણ છે, પણ અત્યારે તો હાલ વરસાદ નથી આવી રહ્યો, તો વાતાવરણ વરસાદી જ છે. તો જે પર્યાવરણનું આપણે જતન કરતા શીખાડે. લોકબંધુ લોકનાથ જનાર્દન, જનાર્દન એટલે કે જે આખા એક ટોળાને જે જનાદેશ કરી શકે, લોકોના ટોળાને જે અનુસરે, જેને જેને પોતાનો લીડર માને, એ એનો પહેલો લક્ષ્ય ઘર ન હોય, પણ એનું લક્ષ્ય જે મારી સામે લોકો છે, એ લોક ભાવના એની અંદર હોય તો એક લોક લોક ભાવનાને જે ઉજાગર કરે છે. કૃષ્ણ સિવાય કોણ ધર્મ ધર્મ ધુરંધર હોઈ શકે, કોણ લોકાધ્યક્ષ હોઈ શકે? તો એ કૃષ્ણ છે, જે નિર્ભીક બનવાનું સમજાવે છે, જે ગોવર્ધન પત્ર ગોવર્ધન પર્વત ઉપાડી અને એની નીચે આખા જ ગોકુળને ભેગું કરે છે, સાથે કહે છે કે આવો, મને તમારા લાકડી નથી, મને ટેકો આપો. પોતે એક ટચલી આંગળી રાખી હોય છે અને લોકોને કહે છે કે એનામાં એ લોકોને ભેગા કરવાની ભાવના છે. તો લીડર લોકોને ભેગો કરી શકે, જનાદેશને ભેગો કરી શકે લોકોને, એનો એવો હોવો જોઈએ. અને પ્રકૃતિ જો ખેદાન મેદાન કરે, પ્રકૃતિ જો પ્રકોપ વર્ષાવે, તો એક થઈને નિર્ભીક થઈને એનો સામનો કરવો, એ ગોવર્ધન લીલાથી કૃષ્ણ આપણે સમજાવે છે કે કઈ રીતે આપણે એક થઈને કોઈ પણ પ્રકૃતિ સામે પણ આપણે નિર્ભીક થઈને રહેવું, તો એ કૃષ્ણ સમજાવે છે. ખબર જ હતી કે યુદ્ધ થવાનું જ છે, પણ આવનાર ભવિષ્ય જે છે એ મને આંગળી ના ઉપાડે કે કૃષ્ણ તમે હતા અને આવું ભીષણ મહાભારતનું યુદ્ધ થયું જ કેમ? આ પ્રશ્ન કૃષ્ણ ઉપર ન ઉઠે એટલા માટે જાણતા હતા કે હું નિષ્ફળ જઈશ, તો એ ભગવાન શાંતિ દૂત બનીને જાય છે, વિષ્ટિ કરવા જાય છે. દુર્યોધનને સમજાવે છે કે કાંઈ નહીં, તું ખાલી પાંચ ગામ આપ. દુર્યોધન કહે છે કે એક સોય જેટલી જમીન પણ હું નહીં આપું. અને નિષ્ફળ હોવા છતાં પણ ભગવાન હસતા મોઢે શાંતિદૂત બનીને જાય છે, યુદ્ધ અટકાવવાનો બરાબર પ્રયત્ન કરે છે. ભગવાન સમજે છે કે ભલે નિષ્ફળ જાય, ખબર હોય કે નિષ્ફળ જાય, પણ જો ધર્મને સાચવવાનો હોય, જો લોકોને સાચવવાના હોય, તો આપણે નિષ્ફળ જવાના હોય તો પણ આપણે શાંતિદૂત બનીને જવું. ત્યારે ભગવાનને અહમ નથી થતો કે હું દ્વારકાધીશ છું, એવો અહમ ભગવાન નથી રાખતા.
અને દુર્યોધન કહેવાય, ઓલી ભજન છે ને, દુર્યોધન કો મેવા ત્યાગ્યો, શાગ વિદુર સંગ ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ. અને ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા આપણી સમક્ષ ભગવા રંગની, આજે કેસરી રંગના ભગવાન વાઘા પહેરશે અને ધજા પણ કેસરી રંગની ભગવા રંગની ખુલી ગઈ છે. ભગવા રંગ છે ત્યાગ રંગને સમજાવે છે, ત્યાગ રંગનું આદર્શ. એટલે જ આપણે સાધુ સંતોને જેણે સંસારનો ત્યાગ કર્યો છે એવા તપસ્વીઓને આપણે ભગવા રંગની અંદર જોતા હોઈએ છીએ. તો ભક્તિનો, શક્તિનો અને ત્યાગનો જે રંગ છે ભગવા રંગની સુંદર એવી ગંગારામ એન્ડ કંપની થાણેથી એમના દ્વારા ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું, એમના દ્વારા ધ્વજારોહણ જે છે થયું હતું. સોરી. તો કૃષ્ણ પાસેથી આ બધું ઘણું બધું આપણે સમજવા મળે છે, ઘણું બધું શીખવા મળે છે કે પ્રયત્નો કરી લેવા, પ્રયત્નોથી પાછળ ન હટવું, અને પ્રયત્નો કરવા છતાં પણ જો યુદ્ધમાં અંતે ઉતરવું પડે તો એ યુદ્ધમાં ઉતર્યા પછી જીતના દાવાથી જ ઉતરવું કે હું જીતીશ જ, હું લડીશ જ, એ ઉદ્દેશ સાથે જ યુદ્ધ સંગ્રામની અંદર ઉતરવું કે ગમે તે થાય પણ હું જીતીને રહીશ, એવું ભગવાન જે છે એને સૂચવે છે. એટલે તો સંજય ઉવાચ છે, આપણે બોલીએ છીએ ને કે સંજય કહે છે, યત્ર કૃષ્ણ ધનુર્ધરો યત્ર કૃષ્ણ યોગેશ્વર યત્ર અર્જુન ધનુર્ધર તત્ર શ્રી વિજય તત્ર શ્રી વિજયભૂતિ ધુવાની તિર્મિતિર્મમ. એટલે કે એ શંકાને સ્થાન નથી કે જ્યાં જે પક્ષની અંદર કૃષ્ણ હોય, જે પક્ષની અંદર સર્વશ્રેષ્ઠ ધનુર્ધારી અર્જુન હોય, તો વિજય જે છે એના જ પક્ષમાં જવાનો છે. કારણ કે આ કૃષ્ણ સમજાવે છે ભીષ્મને, હું આ જીવન હવે શસ્ત્ર નથી ઉઠાવવાનો એવો જેને પ્રણ લીધો તો છતાં પણ એ રણની અંદર ઉતરે છે, સારથી બને છે. દ્વારકાધીશ હતા પોતે, રાજા ધીરાજ હતા, પણ સારથી બનીને ઉતરે છે મેદાનની અંદર. કારણ કે જીત જે છે એ સજ્જનની થવી જોઈએ, ધર્મની થવી જોઈએ, એટલા માટે. તો એટલા માટે આ બધી કૃષ્ણ પાસેથી જે શીખવાની વસ્તુ છે, જે સમજવાની વસ્તુ છે કે ગમે તેવી અંધારી રાત હોય, વિકટ પરિસ્થિતિ હોય, પણ કૃષ્ણ જન્મ ભીતરનો પરમ આનંદ છે, પરમ તેજ છે, જરૂરથી કૃષ્ણ બનીને જન્મોત્સવ થશે. એ મર્મને સમજવા માટે જ આપણે દર વર્ષે કૃષ્ણ જન્મોત્સવને ઉજવીએ છીએ. તો આપની પણ ભીતરનો જે પરમ આનંદ છે, પરમ તેજ છે, એ કૃષ્ણ બનીને હર પ્રત્યેક ક્ષણ જે છે એ જન્મતો રહે અને આપને પણ કૃષ્ણ જન્મનો પ્રત્યેક પલ અનુભવ થતો રહે એ માટે થઈ અને આપ સૌ કોઈને કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ ખૂબ વધાઈ.
मुझे ऐसा लगता है कि आप कृष्ण जन्म के बारे में कुछ गहरा जानना चाहते हैं।
dwarka today પરિવાર વતી, વૃંદા પાઢિયા વતી કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભ મંગલ કામનાઓ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આપણે વધુ આગળ પણ લાઈવ થશું.